નમસ્કાર મિત્રો, તારીખ છે 30 નવેમ્બર 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીની વધતી આવક અને એના પગલે ભાવમાં 10થી લઈને 30 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ડુંગળી બજારમાં વધતી આવકના પગલે ભાવમાં સરેરાશ 10થી લઈને 30 રૂપિયાનો ઘટાડો થયો છે અને ડુંગળી બજારમાં હાલના તબક્કે કોઈ મોટી વેચવાલી નથી, પરંતુ જે હવે તબક્કાવાર આવકો વધી રહી છે અને નવી આવકો વધવાની સાથે જે નીચા ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે. આજે સરેરાશ બજાર ઘટી છે અને હાલના તબક્કે કોઈ મોટો સુધારો જોવા મળ્યો નથી. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં સુધારાના સંકેત નથી દેખાતા, પરંતુ નાસિકમાં જો આવકો સારી રહેશે તો સુધારાની ચાલ જોવા મળી શકે તેવી સંભાવનાઓ છે. અને અત્યારે જે નવી ક્વોલિટીની ડુંગળી બજારમાં આવી રહી છે અને તેના ભાવ અત્યારે સારા જોવા મળી રહ્યા છે. આ વર્ષે તમામ જે રાજ્યમાં ડુંગળીનો પાક સારો થયો છે અને જેના પગલે તબક્કાવાર કોઈ મોટી થાય તે તેજી આવે તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જે 15 ડિસેમ્બર બાદ ડુંગળીના ભાવમાં મોટો ઉછાળો આપણને જોવા મળે તેવી હાલ નિષ્ણાતો જણાવી રહ્યા છે. હાલ તો ડુંગળીના ભાવ તળિયે તળિયે હોવાથી ખેડૂતો અત્યારે ડુંગળી કરવા જે ડુંગળીની વેચવાલી એ અત્યારે મૂડમાં નથી અને ડુંગળીનું જે આવકો છે તે ઘટી રહી છે માર્કેટયાર્ડની અંદર. અત્યારે ખેડૂતો મોટા પ્રમાણમાં ડુંગળીનું વેચાણ ટાળ્યું છે અને વેચાણ કરવાના મૂડમાં નથી. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે. જ્યાં.